વડોદરાના અણખોલમાં ડ્રેનેજ લાઇનની ચેમ્બરમાં ઉતરતા બે કર્મચારીઓના મોત નીપજ્યા. પ્રોજેક્ટ મેનેજર વિપુલ માંગરોલિયા અને લાઇનમેન અક્ષયના દુર્ઘટનામાં મૃત્યુ થયા છે. બંને કર્મચારીઓ ઇજારદાર જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના કર્મચારીઓ હતા. ગટર લાઇન ચોકઅપ થતા તપાસ કરવા માટે ઉતરેલા લાઇનમેન બેભાન થયા. બચાવવા ઉતરેલા પ્રોજેક્ટ મેનેજર પણ બેભાન થયા હતા. બેભાન હાલતમાં બંનેને બહાર કાઢી મેનેજરને સયાજી હોસ્પિટલ અને લાઇનમેનને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ડોક્ટરે મૃત જાહેર કર્યા. અંદાજિત રૂપિયા 15 કરોડના ખર્ચે ડ્રેનેજ નેટવર્કનું કામ ચાલી રહ્યું હતું. છેલ્લા 3થી 4 વર્ષથી ડ્રેનેજ નેટવર્કની કામગીરી ચાલી રહી હતી. અણખોલથી ખટંબા થઈને કપુરાઈ એસટીપી સુધી 18 કિલોમીટર ડ્રેનેજ નેટવર્કનો પ્રોજેક્ટની કામગીરી હતી. પ્રોજેક્ટની અંદાજિત 90% કામગીરી પૂર્ણ થઈ ચૂકી હતી. હિમાલય પાર્ટી પ્લોટ નજીક આવેલી ડ્રેનેજ ચેમ્બરમાં ચેકિંગ દરમિયાન આ ઘટના બની. સમગ્ર મામલે વડોદરા ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દર્શન, વડોદરામાં જે રીતે આ ઘટના બની છે, અણખોલમાં ડ્રેનેજ લાઇનની ચેમ્બરમાં ઉતરતા બે કર્મચારીઓના મોત નીપજ્યા, શું આ મામલે કંપની સામે પગલાં લેવાઈ રહ્યા છે?
મયુરી, અણખોલ ગામની આ જે સમગ્ર ઘટના છે તે ગઈકાલે સામે આવી છે, જેમાં જે આ ઇજારદાર છે જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટ મેનેજર વિપુલ માંગરોલિયા અને લાઇનમેન જે અક્ષય હતા, તેઓ બંને આ જે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન આ એક મેન હોલની અંદર ચેક કરવા માટે ઉતરતા હોય છે. પરંતુ સૌથી મોટો સવાલ ત્યાં જ થઈ રહ્યો છે કે મેન હોલની અંદર જ્યારે સુરક્ષા વગર કેવી રીતે તેઓ અંદર ઉતર્યા તેને લઈને સવાલો થઈ રહ્યા છે, કારણ કે સરકારની પણ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે કોઈ પણ પ્રકારના જ્યારે આવા મેન હોલમાં કોઈ ઉતરતું હોય ત્યારે તેને જે સિક્યુરિટીના સાધનો હોય તે સાથે રાખવા જોઈએ, કારણ કે ખૂબ જ એ દુર્ગંધવાળી જગ્યા હોય છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય છે. તેવામાં તેઓ આ પ્રકારે અહીંયા ઉતર્યા તેનું ધ્યાન કેમ ન રાખવામાં આવ્યું તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. બંને જ્યારે આ ગટર લાઇનની અંદર ઉતર્યા હતા, ચોકઅપ લાઇન થઈ હતી તેવું પ્રાથમિક વિગતો મળી રહી છે. તેને લઈને ચેકઅપ કરવા માટે તેઓ ઉતર્યા હતા અને સૌથી પહેલા જે લાઇનમેન અક્ષય હતો તે અંદર ઉતર્યો હતો, તે બાદ તે બહાર ન આવતા જે આ પ્રોજેક્ટ મેનેજર છે તેઓ પણ તેની પાછળ તેને બચાવવા માટે ઉતર્યા હોય તેવી વાત હાલ જાણવા મળી રહી છે અને બંને અંદર જ બેભાન થઈ ગયા હતા. ઘણી શોધખોળ બાદ જે અન્ય લોકો હતા જે સાઇટ પર હાજર હતા તેમને ઘણા સમય સુધી તેઓ બંને ન આવતા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને શોધખોળ દરમિયાન આ બંને મેન હોલની અંદર ખાબકેલા જોવા મળતા તેમને તાત્કાલિક અલગ અલગ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જેમાં પ્રોજેક્ટ મેનેજર વિપુલ માંગરોલિયાને એસએસજી હોસ્પિટલ લવાયા હતા, જ્યારે લાઇનમેન અક્ષય હતો તેમને ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં બંનેને હાજર તબીબો દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. અંદાજિત 15 કરોડના ખર્ચે આ ડ્રેનેજ નેટવર્કનું કામ છેલ્લા 3થી 4 વર્ષથી ચાલી રહ્યું હોવાનું વુડાના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે કે આટલી ગોકળ ગતિએ કામગીરી 4 વર્ષ સુધી ચાલી રહી હતી, 15 કરોડનું જ કામ હતું, કોઈ બહુ મોટું કામ પણ નહોતું. ત્યારે આ મહેસાણાની જે Jayanti super construction private limited company છે તેના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી હતી અને અણખોલથી ખટંબા થઈ કપુરાઈ એસટીપી સુધી આ ડ્રેનેજની નેટવર્કની કામગીરી જે છે તે કરવામાં આવી રહી હતી. વુડાના અધિકારીઓએ વધુમાં એવું પણ જણાવ્યું હતું કે 90% જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી હતી અને 10% કામગીરી જ બાકી હતી અને આજે ગઈકાલે ઘટના બની તેમાં પણ કામગીરી તો પૂર્ણ થવાના આરે હતી, પરંતુ આ બંને ત્યાં કેમ ગયા તેને લઈને પણ એક તરફ સવાલો થઈ રહ્યા છે, કારણ કે હજુ કામગીરી ચાલુ હતી તો જે ડ્રેનેજની ચોકઅપ થવાની વાત છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. હાલ સમગ્ર મામલે જે વડોદરા ગ્રામ્ય પોલીસ છે તેના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મયુરી.
બિલકુલ, આભાર દર્શન માહિતી આપવા બદલ.